હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને લોકેશન જોઈને તમને ખબર જ હશે કે આ છે ઇઝરાયલનો બેન ગુરિયન એરપોર્ટ. અને આજે ફરી વખત એક એગ્રીકલ્ચરનો ગ્રુપ આવી ગયું છે. ને આ જે આપણા ગુજરાતી લોકો વાત કરે છે તે છે ડ્રાઈવર, જે એગ્રીકલ્ચરમાં આવ્યો હોય એને તેડવા માટે આવેલા છે. અને આ જે બેગું પડી છે એ બધા થાઈલેન્ડવાળા છે એના. અને હજુ ફ્લાઇટ આવવાની ઘણી બધી વાર છે, કલાક જેવી. અને થાઈલેન્ડની ફ્લાઇટ આવી ગઈ છે, એમાં પચાસ જણા એગ્રીકલ્ચરની વિઝામાં આવેલા છે. ને એના મેનેજર જો ઓલા સામે બેન દેખાય છે ને એ છે થાઈલેન્ડના. એટલે અને આ ભાઈ એવી વાત કરે છે કે અમે આખા ઇઝરાયલમાં સપ્લાય, માણસોને સપ્લાય કરીએ છે. અને જો આ આ મેનેજર છે થાઈલેન્ડના. અને આ જે ફ્લાઇટ આવે છે રાત્રે એક વાગ્યે આવે છે, વાયા ઇથોપિયા થઈને આવે છે. તો આ છે બહારનો વેઇટિંગ એરિયા. અને આ બધા થાઈલેન્ડવાળા આવી ગયા છે, પચાસ વ્યક્તિનું ગ્રુપ. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટુકડી કરીને હમણાં મોકલશે બધાને. એટલા માટે જો અમે અહીંયા હવે આવશે એની વેઇટ કરીએ. અને બધા કહેતા હતા કે ખેતીવાડીમાં બહેનો નથી આવતા, તો આ આ ગ્રુપમાં બે બહેનો પણ આવે છે, આપણા પોરબંદરના જ છે. અને જો આ સામે દેખાય ત્યાં એટીએમ છે, સિમ કાર્ડ મળે. અને આ રીતના ઠંડા પીણાની નાનકડી સેલ્ફ સર્વિસવાળી દુકાન. આ છે અંદરનો એરપોર્ટનો નજારો. અને જો આ આખું ગ્રુપ થાઈલેન્ડવાળાનું આવી ગયું, એના પછી આપણી વાયા ઇથોપિયા થઈને ફ્લાઇટ આવશે, એમાં આપણા ગુજરાતી લોકો આવશે. અને ઘણા બધા લોકો પૂછતા હતા કે બહેનો આવ્યા એ ફ્રૂટ પેકિંગમાં આવ્યા કે ના ના, તો એ એગ્રીકલ્ચરની વિઝામાં જ આવેલા છે. ને જો આ ગ્રુપ અત્યારે આવી ગયું છે એકી સાથે પચાસ લોકોનું. અને અત્યારે હજી સુધીમાં કોઈ બહેનો, આપણા ગુજરાતી બહેનો પોરબંદર બાજુના પહોંચ્યા નહોતા, એટલે આ બે બહેનો જ પહેલા છે જે એગ્રીકલ્ચરની વિઝામાં આવ્યા. અને બીજા છ ભાઈઓ છે, ટોટલ આઠ વ્યક્તિ આવ્યા છે. અને આવતીકાલે પણ ચાર વ્યક્તિ આવવાના છે, જે રાજુભાઈ વાળાનું ગ્રુપ છે.
પચાસ જણા.
રાજુભાઈ વાળાએ અને રોમીભાઈએ જે વ્યક્તિને બોલાવેલા છે એ લોકો છે.
અને ઘણી બધા ઓડિયો ફરે છે, ઘણા બધા વિડીયો વાયરલ થયા અને ઘણા બધા એવું કહે કે ત્રીસ તારીખે, એકત્રીસ તારીખે બંધ થઈ જાય છે. તો મારે રાજુભાઈ જોડે વાત થઈ તો એવું કીધું કે એપ્રિલ સુધીનું હજી બંધ થાય એવું નથી લાગતું, એપ્રિલ સુધીની કંઈક પરમિશન મળી ગઈ છે.
આ
અને જે જે લોકોના મેડિકલ થઈ ગયા છે એ બધાના કે ધીમે ધીમે વારા આવી જશે, જેમ ગ્રુપ આવતું જાય એમ બધાના વારા આવતા જાય. અને દેવસીભાઈના પણ એને પણ પ્રોસેસ ચાલુ છે, એટલે એના બધા જેટલા છે એ પણ બધા આવી જશે, એટલે ચિંતા કરવાની કોઈને જરૂર નથી. અને જે જે લોકો નવા આવે છે એને રહેવા માટે થોડી તકલીફ હોય છે, જેમ કે રહેવાની સુવિધા સારી ન હોય કારણ કે બંધ પડ્યું હોય. અને જો આ ભાઈ છે એ પણ આગળ બે વર્ષ પહેલાં ખેતીવાડીમાં જ આવેલા છે અને ગુજરાતી જ છે, અમદાવાદ બાજુના. અને અહીંયા બધા વેઇટિંગ કરે છે અત્યારે. એટલે રહેવાની સુવિધામાં એવું છે કે થોડીક સાફ સફાઈ ન હોય, બાકી બીજું કાંઈ નથી. અને અત્યારે હવે આવી ગયા છે આપણા ગુજરાતી ભાઈઓ. જો આ રાજુભાઈ વાળાનું ગ્રુપ, આઠ આઠ વ્યક્તિનું ગ્રુપ છે ટોટલ.
એક બેગો બાકી છે, પાંચ મિનિટમાં આવે છે. મેં ફોન કરી દીધો, આવે છે એટલે બધા જ આવી જાય છે. જેની જેની બેગો આવી છે ને એ બધા નીકાળી દીધા છે. કેમનું ચાલે છે બધું? આવે છે બધું? હે, ક્યાં આવે આ બધા?
રામ રામ, મજામાં? ઓહો, રામ, તમે ભૂલાઈ જાવ. હાલો ઉપર હું આગળ પછી કાં હો તમે મજામાં ભાઈ?
Welcome to Israel.
રોમી ભૈયા કેસે હો?
હા ભાઈ, બઢિયા બઢિયા.
એટલે બસ આવા કરીએ.
અને આજે તારીખ છે બાવીસ જાન્યુઆરી, બધા માટે યાદ યાદગાર દિવસ, કારણ કે સાડા પાંચસો વર્ષ પછી ભગવાન બિરાજે છે અયોધ્યામાં અને ભારતમાં ભગવો પણ લહેરાય છે. અને આ લોકો આવ્યા એના માટે પણ યાદગાર.
એટલે શું થયું છે? શું તમને?
ના, ઇમિગ્રેશન વાળા નથી રોકતા. ઇમિગ્રેશન વાળા ક્યાં રોકે? ઇથોપિયન એરલાઇન્સ વાળા રોકે. બોર્ડિંગ પાસ ના.
એ એના એના નંબર છે તમારી પાસે?
નંબર, એમનો નંબર છે ને.
હા,
એમનો નંબર છે, હવે પણ શોધવો પડશે મારે.
રામ રામ ભાઈ.
તો તમારો નંબર આપો, મેં તમારો એમનો નંબર છે ને શોધી.
તો જે આ અત્યારે બે બહેનો છે ને એ એગ્રીકલ્ચરની વિઝામાં આવેલા છે. એટલે આ છે ઇઝરાયલના એરપોર્ટનો નજારો.
દેવસી.
અને બધા એક સાથે હવે મળીને હમણાં ઉપર જાહે, ત્યાં કાગળિયાની કામગીરી થાહે, પછી જમીને નીકળી જાહે બધા લોકો. એટલે હમણાં બધા પછી ટુકડીમાં વેચાઈ જશે. એક ચાર ચાર વ્યક્તિ સાથે છે અને બે બે આ બે બહેનો પણ સાથે છે અને બીજા બે છોકરા પણ એક સાથે છે. એટલે જેમ જેમ એના માલિક આવે અને તેડી જાહે એમ વયા જાહે.
તારું પાસપોર્ટ દેખાડે ને પૂછજે લગેજ જોવો તો એને ઠેલો ખોલા ગાલી દે પૂછ છે.
તો અત્યારે અહીંયા ચાલુ થઈ ગઈ છે ડોક્યુમેન્ટની કામગીરી. અત્યારે ડોક્યુમેન્ટની કામગીરી બધા રોમીભાઈ જ સંભાળે છે દર વખતે. અને રોમીભાઈ, રાજુભાઈ, રામદેવભાઈ બધા ત્રણ દિવસ ત્યાં ડેઈલી એરપોર્ટે જાય, એટલે ત્રણ દિવસના ઉજાગરા છે, એટલા માટે એ હમણાં ડોક્યુમેન્ટની કામગીરી પતાવીને નીકળી જવાના. અને આ ડોક્યુમેન્ટની કામગીરી પત્યા પછી તરત જ બધા લોકો જમવા બેસી ગયા, એટલે જમીને નીકળી જવાનું હમણાં. ભાઈ કે છોકરા દુખી નથી. હા. અને એરપોર્ટમાં જ બધા ભાઈઓને સિમ કાર્ડ આપી દે છે, એટલે એ કાંઈ પણ ચિંતા કર્યા જેવી છે નહીં. અને જ્યારે એના માલિક લેવા આવે છે એટલે એ નીકળી જાય છે, એટલે બધી સુવિધા મળી રહે છે.
આ બે બહેનો આવ્યું ઇઝરાયલમાં એગ્રીકલ્ચરમાં. આપણી મેરની બહેનો બે આવી, હજી સુધી એકેય બેન નથી આવી. આ બે બહેનો આવ્યું. ફ્રૂટ ફૂડ પેકિંગમાં નથી આવ્યું, ફ્રૂટ ઉતારવામાં આવ્યું.
એગ્રીકલ્ચરમાં.
એગ્રીકલ્ચરમાં. આ બે આપણી બે બેનની છોકરી આરતીબેન ભોગેસરા અને રેખાબેન વડોદરા ઇઝરાયલની અંદર ફર્સ્ટ ટાઈમ એગ્રીકલ્ચરમાં આવ્યા આજે. હજી સુધી એકેય બહેનો આવી નથી પોરબંદર સાઈડની, કે ક્યાંય ઇન્ડિયાની એકેય છોકરી એગ્રીકલ્ચરમાં હજી સુધી નથી પહોંચી. આ પેલી છોકરીઓ બે આવી, રાજુભાઈ વાલા થ્રુ અને રોમીભાઈ થ્રુ, અને મારી બે ફ્રેન્ડ છે.
सबसे पहले सभी को welcome to Israel. और इसमें Agriculture वर्क में क्या होता है कि सैलरी का इशू बहुत ज़्यादा होता है, लोगों को सैलरी के बारे में जानकारी नहीं रहती है। तो सैलरी का क्या रहेगा आप लोगों का, जो आप लोगों ने जैसे सुना होगा पाँच हज़ार पाँच सौ इकहत्तर रुपये, तो वो एक्चुअली पाँच हज़ार पाँच सौ इकहत्तर जो है वो एक ग्रॉस सैलरी है। उसके अंदर क्या है, डिडक्शन होता है, उसके अंदर कटौती होती है, उसमें बहुत सारे टैक्स वगैरह कट जाते हैं, इनकम टैक्स वगैरह और नेशनल इंश्योरेंस और आप लोगों का जो हेल्थ इंश्योरेंस होता है, कभी मान लो कुछ हो जाए तो यहाँ पर क्या है कि चेकअप वगैरह कराना, ट्रीटमेंट लेना, ये सब फ्री होता है। तो इसके लिए ये सारी कटौती होती है। इसके बाद अगर जो ग्रॉस सैलरी को देखें, उसको डिवाइड करते हैं छब्बीस दिन से, जो आपकी चार छुट्टियों को हटाकर, तो वो तीन सौ बत्तीस रुपये समथिंग होता है शेकेल में। लेकिन कटौती के बाद वो एक सौ सत्तर से अस्सी के बीच में होता है। तो अलग अलग जो खेडूत होता है, अलग अलग जो किसान होता है, वो अपने हिसाब से, उनके क्षेत्र के हिसाब से वो लोग सैलरी देते हैं। तो आप ये समझ के चलो कि एक सौ सेवेंटी शेकेल पर डे आपको मिलना है एट आवर्स के लिए। एट आवर्स के बाद आप जितना भी आप पार्ट टाइम करते हो तो उसके लिए जो ग्रॉस सैलरी का जो अमाउंट होता है उसके हिसाब से अगर कैलकुलेशन करें तो बत्तीस शेकेल होता है। लेकिन वो वापस से उसके अंदर भी वही सारी कटौती होती है, उनके अंदर भी सारी कटौती होने के बाद बीस से लेके पच्चीस के बीच में किसी के पास इक्कीस शेकेल होगा, किसी का बीस शेकेल होगा, किसी का बाईस शेकेल होगा, कोई पच्चीस शेकेल भी देता है। तो इस प्रकार की ये सैलरी का है। तो सैलरी के बारे में आप लोगों को कंफ्यूज होने की कोई ज़रूरत नहीं है। तो ये चीज़ रहेगी। और आठ घंटे के बाद जो भी अगर आप आवर्स करते हो, अगर वो प्रोवाइड करता है, जैसे सीजन का काम है ये खेडूत का, तो तो सीजन में उन लोगों के पास ज़्यादा आवर्स रहते हैं तो वो ज़्यादा काम देते हैं, तो आप लोगों का सैलरी भी अच्छा होने जाता है उसमें, ज़्यादा अगर पार्ट टाइम किया तो। तो आठ घंटे के बाद कितनी भी घंटे आप काम करोगे, एक घंटा करोगे तो एक घंटा लिखोगे, डेढ़ घंटा करोगे तो डेढ़ घंटा, दो घंटा करोगे तो दो घंटा, इस प्रकार से आप लोग। और कुछ लोग ऐसा है कि आठ घंटे से ज़्यादा कर नहीं पा रहे तो वो नहीं भी कर सकते हैं, वो बता सकते हैं अपनी कंडीशन। दूसरी बात की जो फूड का है, जो फूड का हम लोगों को खुद ही अपना देखना रहता है, तो जो जो लोग दो दो तीन तीन चार चार के ग्रुप में वो लोग अब शेयरिंग करके उस प्रकार से खाने वाने का अरेंजमेंट करते हैं। उसके अलावा जो रहने का है, रहने की व्यवस्था किसी के यहाँ अच्छी व्यवस्था है, किसी के वहाँ अच्छी व्यवस्था नहीं है, तो उसको माइंड नहीं करने का। वो Agriculture का है, ऐसा ही है। आप लोग सिटी में नहीं हो, आप आउट ऑफ सिटी रह रहे हो, तो आउट ऑफ सिटी में वो वैसे ही होता है, किसी की व्यवस्था अच्छी नहीं होती है, साफ सफाई नहीं होती है, टूट फूट होती है, तो वो सब चीज़ें अपने को शुरू में मैनेज करना रहता है। क्योंकि अभी क्या है कि Agriculture के वर्कर जो इन लोगों के पास थाईलैंड के वर्कर थे, काफ़ी वर्कर थे, वो लोग अभी क्या वार के चलते सब लोग भाग गए थे, चले गए थे। उसके बाद उन लोगों ने इंडिया को ऑप्शन दिया कि इंडिया से हम लोग वर्कर लाते हैं, नए वर्कर, क्योंकि उन लोगों की गवर्नमेंट ने उनको रोक लगाया था, फ्लाइट भेज के उन लोगों को वापस ले गए थे वो लोग। तो क्या Agriculture के जितने भी किसान हैं उन लोगों को मतलब बहुत ज़्यादा प्रॉब्लम हो गई थी इस समय जब वर्कर नहीं थे। तो अभी क्या है कि दो तीन महीने से काम तो उन लोगों का ऐसे सूखा पड़ा हुआ, बंद पड़ा हुआ है, तो हो सकता है उन लोगों के जो वो वर्कर के रहने की जो व्यवस्था थी, रूम वगैरह थी, वो भी इतनी साफ सफाई और अच्छे से नहीं होंगे। तो आप लोग जाओगे अपने हिसाब से मैनेज कर लो। किसी का अभी सब कुछ मेंटेन भी होगा, किसी का मेंटेन नहीं होगा, तो उसको माइंड नहीं करने का। और किसी प्रकार की प्रॉब्लम आए तो हम लोगों को शेयर करने का, मतलब एम्प्लॉयर को बोलने की वजह पहले हम लोगों को बताना कि ऐसी ऐसी प्रॉब्लम है, तो हम लोग क्या कर सकते हैं, हम लोग सॉल्व करेंगे एजेंसी के साथ मिलके, ठीक है। इतनी इन्फॉर्मेशन है, गुड लक।
બોલો જય શ્રી રામ. આજ તારીખ બાવીસ, ભગવાન શ્રી રામનો દિવસ. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઇઝરાયલના એરપોર્ટમાંથી હો. જય શ્રી
ઇઝરાયલના એરપોર્ટમાં અમારા એગ્રીકલ્ચરના માણસો આવીને જય બોલાવે છે. જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય સિયારામ.
જય.
આ જેટલા લોકો એમ કહે કે આ ત્રીસ તારીખ પછી બંધ થાય, તો ત્રીસ તારીખ પછી કંઈ એવું છે નહીં કે બંધ થવાનું છે આ. અને ઘણા લોકો એવા વિડીયો પણ બનાવે કે આ બંધ થઈ જવાનું છે, હવે કામ નથી લેતા. કોઈ એવું રેકોર્ડિંગ મૂક્યું છે કે આ બંધ થઈ ગયું, કોઈને બીજાને ફાઇલ દીધી હોય તો લઈ લ્યો. આ આ એવી કોઈ વસ્તુ બની નથી. આજની તારીખમાં અમારે આજે લોકો આઠ આઠ જણા આવ્યા, બે બહેનો હે અને પાંચ છોકરા હે, અને આજે જ આવ્યા આજની તારીખમાં. એટલે કોઈ આગળથી બંધ થવાનું પણ નથી અને બંધ થાય પણ નહીં, ચાલુ રહેવાનું હોય. બહેનો માટે ચાલુ થયું અને છોકરા તો આવે જ છે ઓલરેડી. એટલે કોઈ એવું ટેન્શન લેતા નહીં. જેને ઓલરેડી મેડિકલ થઈ ગયા, ફાઇલો બની ગઈ, બધાયનો વારો આવી જાય અને ચાલુ જ છે. બંધ હજી થયું નથી ને થવાનું છે નહીં. અમારા માણસો ચાલુ જ છે. રાજુવાલાભાઈ અને રોમીભાઈ એના થ્રુ આવે જ છે માણસો, અને એની એજન્સીમાંથી ચાલુ જ છે માણસો, બંધ થયા નથી અને ગુજરાતીની જ લે છે.
અને અમે આ લોકો રિટર્ન થતા હવાર પડી ગયું. અને આ છે Jerusalem નું સૌથી ડીપેસ્ટ ટ્રેન સ્ટેશન. એનો પણ મેં વિડીયો આગળ મૂકેલો છે, એટલે એ વિડીયોની પણ વિઝિટ કરજો. તો ચાલો મળીએ બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.